પ્રાકૃતિક સૌંદર્યના ચાહકોને ધોધનું દ્રશ્ય મનમોહિત કરે છે. તમે ગુજરાતમાં આવા ઝરણા અનેક જોયા હશે, પરંતુ આજે એવા સ્થળની આપને વાત કરવા જઈ રહ્યા છે જે એક જ ડુંગર પર આવેલા છે સાત ઝરણા.
મહીસાગરના સંતરામપુર તાલુકામાં આવેલો સાતકુંડા ધોધ, જે કુદરતી રીતે ગિરિકંદરાઓમાં રચાયેલી એક પછી એક ડુંગરો પરથી સાત કુંડમાં થઈ વહે છે. Mahisagar જિલ્લાના સાતકુંડામાં ઝરણાનો અદ્ભુત નજારો. ગુફામાં બિરાજમાન સાત કુંડિયા મહાદેવ પર જળાભિષેક. ડુંગર પરથી વહેતા સાત ઝરણા લોકોના આકર્ષણનું કેન્દ્ર. Mahisagar જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાથી આશરે ત્રીસ કિલોમીટરના અંતરે સાતકુંડા આવેલું છે. પ્રકૃતિ પ્રેમીઓ માટે ઝરણાઓ અને જળધોધ કુદરત તરફથી અમૂલ્ય અને અદ્વિતીય ભેટ છે. પ્રાકૃતિક સૌંદર્યના ચાહકોને ધોધનું દ્રશ્ય મનમોહિત કરી દે છે. ગુફામાં સાતકુંડિયા મહાદેવ પર જળાભિષેક પથ્થરો કરે છે અને તેની વિશેષતા એ છે કે ડુંગર પરથી વહેતા સાત પાણીના ઝરણા ધરતી સુધી પહોંચે છે. આ સુંદર નજારો પ્રવાસીઓનું મન મોહી લે છે.
જંગલમાં સાતકુંડા ઢોલિયામાળ પર્વત ઉપર સાત પાણીના સાત કુંડ આવેલા છે. જે સાત કુંડા જે કુંડના નામ પરથી સાત કુંડ સાત કુંડ આવેલ હોવાથી ગામનું નામ સાતકુંડ રાખેલ છે. તેમજ સાતકુંડા ત્રીજા કુંડ ઉપર શિવજીનું મંદિર આવેલું છે, જે આસ્થાનું કેન્દ્ર છે. ચાલીસથી પચાસ કિલોમીટર દૂર સુધી શ્રદ્ધાળુઓ આવી તે જે નહાવાનો કે સાતકુંડના ધોધને કે ઝરણું અવિરત ઝરણું વહેતું રહે છે, તેથી લોકો ગંગા સમાન માની લોકો નહાવાનો લાભ લે છે, તેમજ એની પવિત્રતા ધન્યતા માને છે.
રસ્તાની ભૂલ ભૂલામણીમાં સાતકુંડાની નજીક પહોંચો એટલે અવિરત પડતા ધોધનો ખળખળ અવાજ સ્વયંભૂ તે તરફ ખેંચી જાય છે. દૂરથી દોડીને ધોધની નજીક પહોંચી જવાનું મન થાય તેવા આ રમણીય સ્થળ પર સૌથી છેલ્લો કુદરતી સાતમો કુંડ પસાર કરી બીજી તરફ થોડા પગથિયા ચડીને ઉપર જાઓ એટલે છઠ્ઠા અને સાતમા ધોધની વચ્ચે પથ્થરોની હારમાળામાં વચ્ચોવચ્ચ કુદરતી ગુફામાં શિવજી, હનુમાનજી તેમજ ભૈરવ દાદા બિરાજમાન છે. ગુફામાં બે શિવલિંગ છે અને માતાજી છે. ગુફામાં પ્રવેશો એટલે સતત ઉપરના પથ્થરોમાંથી પાણી ટપકતું રહે છે. ગુફાની બહાર થોડે દૂર નાની બીજી ગુફામાં પૌરાણિક મૂર્તિના ભગ્ન અવશેષો એ પ્રાચીન કાળની સ્થળની ખ્યાતિની શાખ પૂરે છે.
એવું કહેવાય છે કે ડુંગર ઉપર એક અંદર તળાવ છે, દેખાતું નથી, પણ આગલા અમારા પૂર્વજે જોયેલું છે. એટલે આ ઝરણું ત્યાંથી વહેવે છે, અહીંયા આગળ છે ત્યાંથી, અને નીચેવાળા કુંડમાંથી અદ્રશ્ય થઈ જાય છે, આગળ જતું દેખાતું નથી.
અને આ જળનું પાણી જે લઈ જાય છે ઘરને, અને જેને કોઈ નાના છોકરાને માતાને ધાવણ ના આવતું હોય ને આ જળ પીવડાવે તો તૈયારીમાં ચાલુ થાય છે. એ તો સાક્ષાત ચમત્કાર જ છે.
સ્થાનિકોના જણાવ્યા અનુસાર સ્થળની વિશેષતા એ છે કે દુષ્કાળના વર્ષોમાં પણ અહીં પાણી સુકાતું નથી. સાત કુંડ સુધી પાણીની આવક નિરંતર વહે છે. કુદરતની કૃપા દ્રષ્ટિને પરિણામે અહીંની એક પ્રચલિત લોકમાન્યતા એવી પણ છે કે કોઈ માતા બાળકને જન્મ આપ્યા પછી ધાવણ ન આવતું હોય, માતાના દૂધના પોષણ વગર કુમળું ફૂલ મુરઝાતું હોય તો આ સાત કુંડાના કુંડના પાણી માતાને પીવડાવવામાં આવે તો દૂધની અમૃતધારા શરૂ થઈ જાય છે. આસપાસના વિસ્તારની અનેક માતાઓ શ્રદ્ધાના બળે દર્શનાર્થે આવે છે.
કુંડ ઉભરાઈને આવે અને જે આ આ મેન કુંડની અંદર જે પાણી પડે એમાંથી રાક્ષસી પવન હોય, કુદરતી પવન હોય, કદાચ કોકને તકલીફ થતી હોય, કોકને બચ્ચાને થોન એની માન થોન ના આવતું હોય તો થોન પણ આવે, એના બ્લાઉઝ પલાળી લઈ જાય અને પાણી પીવે તોય પણ થોન આવે આવું. અને આ પાણી આવે કઈથી અને કઈ જતું રહે કોઈને ખબર નથી. અને આ પ્રાકૃતિક રીતે સૌંદર્ય, ચારે બાજુ હરિયાળી ભૂમિ છે અને આ ભૂમિની અંદર કુદરતી આટલી મહેર કરી છે અને આનાથી વિશેષ વધુ થાય તો સારું.
ઊંચાઈએથી પડતા ધોધનું દ્રશ્ય એકવાર જોયા પછી સ્મૃતિમાં હંમેશા અંકિત થઈ જાય છે. પાણીના ધોધના અવાજ વચ્ચે અહીં કોઈના શબ્દો નહીં પણ પાણીનો ખળખળ અવાજ બોલે છે. જેમ ઉપર જઈએ તેમ નાના થતા કુદરતી કુંડ આવેલા છે. પ્રકૃતિની ગોદમાં બેસીને પાણીની સાથે લીલીછમ હરિયાળી, નીલરંગી આકાશ અને પક્ષીઓનો મધુર કલબલાટ એક અલૌકિક અનુભૂતિને આપણા હૃદયમાં જડી દે છે. ઊંચાઈએથી પડતા ધોધનું દ્રશ્ય એકવાર જોયા પછી સ્મૃતિમાં હંમેશા અંકિત થઈ જાય છે. Hasmukh Raval, Gujarat first, Mahisagar.